તમને બધા શાકભાજી નામ યાદ છે કે ભૂલી ગયા? યાદ છે? હા, તો હવે હું પૂછું, જવાબ આપશો ને? સરસ. જેને જવાબ આવડે એને આંગળી ઉપર કરવાની છે. સમજી ગયા? સરસ. વેલામ કયું શાકભાજી આવે? હાલો ભવ્યાંશભાઈ, બોલો તો.
વેલામાં લીમડું.
સરસ, વેરી ગુડ, બેસી જાઓ. છોડમાં કયું શાકભાજી આવે? હાલો માહિરાબેન, બોલો બોલો. છોડમાં કયું શાકભાજી આવે થાય? ફટાફટ જવાબ.
દૂધી.
દૂધી છોડમાં થાય? તો એ તો વેલામાં થાય.
વેલામાં.
હા, તો છોડમાં કયું શાકભાજી થાય?
દૂધી.
દૂધી વેલામાં આવે, છોડમાં?
વાળો.
છોડમાં કયું શાકભાજી થાય, બોલ.
સીબડા જોવા જતો.
સીબડું બી વેલામાં જ આવે હો. છોડમાં શું થાય? નથી આવડતું? કઈ નહીં, હાલો બેસી જાઓ. કોને આવડે છે? હાલો સિયા, બોલ બોલ, છોડમાં કયું શાકભાજી થાય? સીબડું બટા વેલામાં થાય, છોડમાં ના થાય. બેસી જા. હાલો, કોને આવડે છોડમાં કયું શાકભાજી થાય? હાલ સુજલ, બોલ. દૂધી બટા વેલામાં થાય, છોડમાં ના આવે હો. બેસી જાઓ. હાલો, કોને આવડે? હાલો રાજવી. બટેકા ભી. હમ બેસી જાઓ. હવે કોને આવડે? હાલો જાકી.
ટમેટું.
સરસ, વેરી વેરી ગુડ. જો, ટમેટું કેમાં થાય? છોડમાં થાય. સમજી ગયા? હા, તો શું વેલામાં દૂધી થાય, કારેલા થાય, ઘીસોડા થાય, ગલકા થાય, કંટોલા થાય, ટીંડોળા થાય, એ બધું કેમાં થાય? વેલામાં. અને છોડમાં ભીંડો, ગુવાર, ટમેટા, મરચા, આ બધું શેમાં થાય? છોડમાં થાય. સમજી ગયા? હવે ભૂલી જાશો? કાલે હું પાછું પૂછીશ, બધાને યાદ હોવું જોઈએ. યાદ હશે ને? અને મૂળા, ગાજર, બીટ, બટેટા એ બધા ક્યાં થાય? જમીનની અંદર. સમજાઈ ગયું ને બધાને? સરસ. કાલે યાદ રહેશે? સરસ, વેરી ગુડ.